નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે આઝાદીનો સૂર્ય જૂનાગઢમાં મોડો ઉગ્યો નવાબ સાથેની ઘટના છે. સગા દીઠા મેં શાહ આલમના ભીખ માંગતા શેરીએ, જૂનાગઢ જ્યાં છે ત્યાં જ રહેશે. જૂનાગઢના નવાબ સાહેબનો છેલ્લો સંદેશ. જૂનાગઢમાં સદીઓથી હિન્દુ રાજાઓ રાજ કરતા, માત્ર બસો વર્ષ બીબી વંશ બાબી વંશના નવાબોએ અંગ્રેજોની રહેમ નજરે શાસન કર્યું. જૂનાગઢ નવાબ મોહમ્મદ માબત ખાનના બેગમ જે ભોપાલના હતા, મોહમ્મદ અલી ઝીણાએ બેગમની મદદથી એ નવાબને પાકિસ્તાન સાથે ભળવાનું કાવતરું કર્યું. ઝીણાએ રાતોરાત જૂનાગઢના નવા દીવાન એ શાહ નવાઝ ભુટ્ટોને જાહેર કર્યા અને પંદરમી ઓગસ્ટને દિવસે પાકિસ્તાનમાં જોડાવાની જાહેરાત કરી. ઝીણા અને અંગ્રેજોએ આ બાજુ દિલ્હીમાં પોતાની ચાલ રમી. જૂનાગઢના પ્રશ્ને નવી દિલ્હીમાં તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ ગવર્નર જનરલ માઉન્ટ બેટનના અધ્યક્ષપદે એક બેઠક મળી હતી કે જેમાં જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, મોહનલાલ સક્સેના અને ગોપાલ સ્વામી આયંગરની હાજરીમાં આ બેઠકમાં લોર્ડ માઉન્ટ બેટને એવો ભારપૂર્વક આગ્રહ કર્યો હતો કે ભારતે વહેલી તકે જૂનાગઢનો પ્રશ્ન યુનોમાં લઈ જવો જોઈએ. જો આમ નહીં થાય અને જો જૂનાગઢના મામલે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ફાટી નીકળશે તો ભલે યુદ્ધમાં પાકિસ્તાન હારે, પણ સાથે સાથે ભારતને મોટી નુકસાની થશે. જૂનાગઢમાં આખી એક પેઢી બરબાદ થઈ જશે. ટૂંકમાં ઝીણા માઉન્ટ બેટન ચોકડીની ઈચ્છા ઈચ્છા એવી હતી કે એક નાનકડા જૂનાગઢને ભારત જતું કરે, પણ આ બેઠકમાં સરદાર પટેલે માઉન્ટ બેટનને ચોખ્ખી ના પાડી અને ચોખ્ખું કહી દીધું, આ મામલો અમે અમારી રીતે ઉકેલીશું, તમે વચ્ચે ન પડો. ગુજરાતમાં તમામ રજવાડામાં જાહો જહાલીમાં પ્રથમ ભારતનું પેરિસ કહેવાતું. અંગ્રેજો પણ પંદર તોપોની સલામી આપતા. નવાબે પાકિસ્તાનમાં જોડાવા માટે જાહેરાત કરતા જ જૂનાગઢની પ્રજા જંગે ચઢી. હિજરત શરૂ થાય અને કોમી રમખાણો પણ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસની મધ્યરાત્રિથી ભારત દેશ આઝાદી મનાવવામાં વ્યસ્ત હતો, ત્યારે જૂનાગઢની પ્રજા ભારતના માટીને પાકિસ્તાનના નાગરિકો બને તેવું કોઈ પણ સંજોગોમાં ન બને તે માટે તેરમીએ સરદાર પટેલ જૂનાગઢ આવ્યા. બહાઉદ્દીન કોલેજના મેદાનમાં પચાસ હજાર લોકોની હાજરીમાં લોકમત લેવાયો. એક સાથે લોકોએ હાથ ઊંચો કરી ભારત સાથે જોડાણનો લોકમત આપ્યો. સરદાર પટેલ એ જ દિવસે પ્રવાસ પાટણ ગયા અને દરિયામાંથી સૂરજ દાદાને અંજલિ આપીને સોમનાથ મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારની જાહેરાત કરી અને આરજી હકુમતની સ્થાપના થઈ. થોડા સમય માટે જૂનાગઢમાં આરજી હકુમતનું શાસન આવ્યું. આરજી હકુમતે એ જૂનાગઢ પર આક્રમણ કર્યું.
જૂનાગઢના દીવાને પાકિસ્તાન પાસે આર્મીની મદદ માગી. પાકિસ્તાન માટે શક્ય ન હોવાથી હાથ ઊંચા કરી દીધા. છતાંય નવાબને ભાન ન થયું. હકુમતે જોરદાર લડત આપીને અને તારીખ નવ અગિયાર ઓગણીસો સુડતાલીસના રોજ પ્રથમવાર જૂનાગઢે આઝાદીનો અનુભવ કર્યો અને દીવાન ભુટ્ટો પણ ચૂપચાપ જૂનાગઢ છોડી અને પાકિસ્તાન ભેગો થઈ ગયો. કેશોદ એરપોર્ટથી નવાબ કરાચી પહોંચી ગયા. એરપોર્ટ પર કોઈ લેવા ન આવ્યું. ત્યારે જ નવાબને ભાન થઈ ગયું. તેઓ મોહમ્મદ અલી જીનાને મળવા પ્રયાસ કરતા હતા, પરંતુ તેમને કોઈ ખાસ દાદ મળતી નહોતી. જીનાએ જે આબલી આમલી પીપળી બતાવી તેમાંથી કશું જ ન થયું અને તેથી નવાબની મૂંઝવણ વધતી જતી હતી. તેમને હૈયે જૂનાગઢ અને એની પ્રજા હતા, પરંતુ નવાબના દીવાન ભુટ્ટો, ઝીણા અને બીજા લોકોએ તેમને વિકટ સ્થિતિમાં મૂકી દીધા હતા. અંતે તારીખ આઠ અગિયાર ઓગણીસો સુડતાલીસના રોજ નવાબ સાહેબે કરાચીથી દીવાન ભુટ્ટો પર તાર મૂક્યો અને તારમાં હતું કે unless your wire you are already in possession of instruction from authorities so far better act to than using your judicious discretion as situation demands to avoid to avoid bloodshed of my beloved subjects. Appreciate your sense of duty and pray Almighty give you strength your every plan reaching this afternoon. બંધારણીય રીતે નવ અગિયાર ઓગણીસો સુડતાલીસ પછી જૂનાગઢમાં એક બંધારણ સભાના આયોજનથી તારીખ વીસ એક ઓગણીસો ને ઓગણપચાસથી જૂનાગઢ સ્ટેટ ભારતનો અવિભાજ્ય ભાગ બન્યો અને પ્રથમવાર જૂનાગઢના નાગરિકો એ ભારતના નાગરિક બન્યા અને એ રીતે આઝાદીનો સૂર્ય જૂનાગઢમાં મોડો ઉગ્યો. જૂનાગઢના છેલ્લા નવાબ મોહમ્મદ માબત ખાનને જૂનાગઢ પાછા ફરવા સતત પ્રયત્નો કર્યા, સતત પસ્તાવો અનુભવ્યો, પરંતુ તેમાં ભારત સરકારનો પ્રતિસાદ ન મળ્યો અને પાકિસ્તાનમાં પણ કોઈ ખાસ માન ન પામ્યા. શરૂઆતમાં પાકિસ્તાન સરકારે આપેલ વ્યવસ્થા, માન, સન્માન બધું જ પાછું લઈ લીધું. ઝીણાના કહેવાથી ગુજરાતના અને ભારતના અનેક સુખી મુસ્લિમ લોકો પાકિસ્તાન ગયા, ખૂબ જ પછતાયા, મુહાજીરનું લેબલ મળ્યું. સામે પાકિસ્તાનથી આવેલ મુસ્લિમ ભારતમાં સુખી થયા.
અને તારીખ સાત અગિયાર ઓગણીસો ઓગણસાઠના રોજ કરેલ ભૂલના ભાર સાથે અવસાન પામ્યા. એમના પુત્ર મોહમ્મદ દિલાવર ખાનજીને પાકિસ્તાનના સિંધ પ્રાંતના ગવર્નર બનાવેલા અને કોઈ જુનાગઢથી કરાચી જાય તો તેમને માનભેર પેલેસમાં સ્વાગત કરાતું. જુનાગઢમાં ઘણા લોકો સાથે પત્ર વ્યવહારમાં એ પોતાનું દર્દ જણાવતા. આજે પણ કરાચીમાં જુનાગઢ હાઉસ હતું, જેના પર જુનાગઢ સ્ટેટનો ધ્વજ ફરકતો અને જુનાગઢ નવાબના એ વારસદાર તરીકે મોહમ્મદ જહાંગીર ખાન રહેતા. આજે પણ આ વારસદારો કરાચીની આ હવેલીને લગ્ન પ્રસંગોમાં ભાડે આપીને પોતાના ખર્ચા કાઢે છે. આ જ નવાબના એ જ દિવાન શાહ નવાઝ ભુટ્ટો એટલે પાકિસ્તાનના રાજકારણમાં ઉચ્ચ સ્થાન અને આર્થિક રીતે પણ જાહો જહાલી ભોગવતા એ શાહ નવાઝ ભુટ્ટોના દીકરા ઝુલ્ફિકાર ભુટ્ટો પાકિસ્તાનના પ્રધાનમંત્રી બનેલા. એમના દીકરી બેનર્જી ભુટ્ટો પણ પ્રધાનમંત્રી રહી ચૂકેલ છે. બિલાવલ ભુટ્ટો પણ પાકિસ્તાનના રાજકારણમાં જાણીતો ચહેરો છે. સગા દીઠા મેં શાહ આલમના ભીખ માંગતા શેરીએ પાકિસ્તાનમાં માત્ર સોળ હજારનું સલિયાણું મળતું. ક્યાં એ સમય ન ભાવ પ્રમાણે અબજોની સંપત્તિ છોડીને આવેલ આ જ નવાબ જો અને તો નવાબ ઝીણાની વાતમાં ન આવ્યા હોત તો પોતાની બુદ્ધિનો ઉપયોગ કર્યો હોત, બેગમની વાતોમાં ન આવ્યા હોત તો આજ તેમનો પરિવાર પાસે અબજોની સંપત્તિ હોત, ભારતના રાજકારણમાં દબદબો હોત, ખૂબ જ સક્રિય હોત અને જૂનાગઢની પ્રજાનો પ્રેમ એવો ને એવો જ હોત. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને આપણી પ્રેરણાદાયક વાર્તાઓ સાથે. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ.